તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં જ છો? ફરી પાછા એક નવા વિડીયોમાં બધાયનું સ્વાગત છે. તો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું કે YouTube Channel કેવી રીતે બનાવવી, યુટ્યુબ ચેનલમાં જે એમ કહેવાય કે જે શું શું નિયમ હોય છે, બધી જ માહિતી જે સાત વર્ષથી આપણે યુટ્યુબમાં કામ કરી રહ્યા છીએ તેની જે માહિતી તમને આપી. તો સૌથી પહેલાં YouTube Channel કેવી રીતે બનાવી, ઘણા ઘણાને બધાને એવો વહેમ છે કે YouTube Channel બનાવવામાં પૈસા દેવા પડે છે. તો મિત્રો, આ વાત આવ ખોટી છે. YouTube Channel બનાવવા માટે તમારે એક પણ રૂપિયો સાવ મફતમાં ચેનલ બની જાય છે, સાવ મફતમાં તમે પૈસા કમાઈ શકો છો. સૌથી પહેલાં YouTube Channel બનાવવા માટે એટલે તમારી પાસે એક ઈમેલ આઈડી હોવી જોઈએ. ઈમેલ આઈડી તો અત્યારે બધાના ફોનમાં ફરજિયાત હોય જ છે, અને જો નહીં ખબર હોય ઈમેલ આઈડી કેવી રીતે બનાવી તો કોમેન્ટ કરજો, આપણે તેનો પણ વીડિયો જે લાવશું કે ઈમેલ આઈડી કેવી રીતે બને. ત્યારબાદ જે ઈમેલ આઈડી બનાવ્યા પછી જે યુટ્યુબમાં તમારે જે તમારી ચેનલનું નામ રાખવાનું હોય છે, તમારે જે લોગો આપણે ફોટો કેવી રીતે ફોટો મૂકવાનો, આ બધું તમારે યુટ્યુબની એપ્લિકેશનમાંથી થઈ જાય છે. ત્યારબાદ જે યુટ્યુબમાં એમ કહેવાય કે જે પૈસા કમાવા માટે નિયમ હોય છે, આપણે ગમે એ જોબ કરતા હોય, જે આપણે ભરતી ગમે એ થાય તો તેમાં પણ નિયમ હોય છે કે તમે આટલું ભણેલા હોવા જોઈએ. એવી રીતે યુટ્યુબમાં અહીંયા કાંઈ ભણતરને કાંઈ મહત્ત્વ નથી, તમે અભણ હોય તો પણ ચેનલ બનાવી શકો છો. પણ જે યુટ્યુબનો એક બીજો નિયમ છે કે તમે જે લોંગ અને શોર્ટ, અત્યારે તમે જે વિડીયો જોઈ રહ્યા છો તેને લોંગ વિડીયો કહેવાય, અને જે ઇન્સ્ટાગ્રામ અને એમાં ફેસબુકમાં એમાં આપણે જોતા હોય છે ટૂંકા વિડીયો છે, લાંબા વિડીયો, એને શોર્ટ વિડીયો કહેવાય. તો જે લોંગ વિડીયો તમે બનાવતા હોય તો લોંગ વિડીયો બનાવવા માટે એક હજાર સબસ્ક્રાઈબર તો ફરજિયાત જોઈએ. તમે ગમે એ લોંગ બનાવો કે શોર્ટ વિડીયો બનાવો, એક હજાર સબસ્ક્રાઈબર તમારી ચેનલમાં હોવા જોઈએ. અને જે લોંગ વિડીયો બનાવતા હોય તો ચાર હજાર કલાકનો વોચ ટાઈમ, એટલે કે તમે અત્યારે મારો વિડીયો જોઈ રહ્યા છો તે વિડીયો કેટલા લોકો જોવે છે તે બધા લોકોનો એમ કહે કે જે તમે કેટલી મિનિટ વિડીયો જોવો છો તે બધો ટાઈમ ભેગો થઈને ચાર હજાર કલાક ટાઈમ થવો જોઈએ લોંગ વિડીયોમાં. અને જો શોર્ટ વિડીયોની વાત કરવી તો તમે શોર્ટ વિડીયો બનાવતા હોય તો એક હજાર સબસ્ક્રાઈબર અને જે શોર્ટ વિડીયો તમે જે જોતા હોય તો તે બધા લોકો જે જોવાય એમ કહેવાય કે દસ મિલિયન વ્યૂઝ થવા જોઈએ, જે બધા વિડીયોનો ટોટલ દસ મિલિયન થવો જોઈએ, ત્યારબાદ તમે યુટ્યુબમાંથી પૈસા કમાઈ શકો છો. તો આ યુટ્યુબનો એક નિયમ છે. અને ત્યારબાદ એક બીજું તમને એક જે પોઈન્ટની વાત કરું જે ઘણા બધાને નહીં ખબર હોય, પાછા એમનો કોમેન્ટ કરતા કે જે આગળ મેં તમને માહિતી આપી એ બધી અમને ખબર જ હતી, પણ આ માહિતી જે હું તમને હવે વાત કરું એ માહિતીની કદાચ ઘણા બધાને નહીં ખબર હોય. જે પંદર જુલાઈ જે હવે અપડેટ ગયું થોડાક સમય પહેલાં જ તે, ત્યારે યુટ્યુબ એમ કહે ઘણો બધો તેને જે યુટ્યુબમાં ફેરફાર કર્યો છે. જે સૌથી પહેલાં વાત કરીએ તો જો ઘણી બધી ચેનલો જે ડિલેટ પણ કરી નાખી, ઘણી બધી ચેનલો જે પૈસા કમાતી મોનેટાઈઝ પણ બંધ કરી દીધું. હવે ઘણો બધો ફેરફાર થઈ ગયો છે. એઆઈ દ્વારા વિડીયો બનાવવામાં આવતા જે તમારી સામે ઘણીવાર આવ્યા હશે યુટ્યુબમાં, જે એઆઈ એટલે કે તમે એમ કહે કે વિડીયો જોવો એટલે તમને એમ થાય કે રિયલ હશે, ઓરિજિનલ વિડીયો છે, એવી રીતે એઆઈ દ્વારા બનાવવામાં આવતો. એટલે નવો નિયમ એક પણ આવી ગયો છે કે એઆઈ દ્વારા તમે વિડીયો બનાવી શકો છો, પણ તમારે એમાં જે વોઇસ ઓવર કરવાનું હોય છે, જે વોઇસ ઓવર છે તે તમારું પોતાનું હોવું જોઈએ. જે એઆઈ દ્વારા બનાવેલું વોઇસ ઓવર ન હાલે, વોઇસ ઓવર એઆઈ દ્વારા બનાવેલું તમે ચડાવશો તો તમારી ચેનલ મોનેટાઈઝ નહીં થાય. આવો એક નિયમ આવી ગયો છે. ઘણો બધો ફેરફાર યુટ્યુબમાં થઈ ગયો. ત્યારબાદ જે કોપી પેસ્ટ કરતા હતા કે જે બીજાના વિડીયો લઈને મારો વિડીયો છે તે બધા ઘણા બધા લોકો ચડાવી દે, તો એ પણ હવે મારે તો કાંઈ નહીં, પણ યુટ્યુબ જ સમજીને એને એમ કહે કે જે મોનેટાઈઝ ચેનલ નહીં કરે, એને ખબર પડી જાય કે આ જે વિડીયો છે તે બીજાનો છે. એવી રીતે તમે બીજાનો વિડીયો કોપી કરતા હોય તે પણ ઘણી બધી ચેનલો પહેલાં હાલતું હતું, પણ હવે આ બધું જે પંદર જુલાઈ પછી આ બધું બંધ થઈ ગયું છે. એમ કંઈક લાખો ચેનલો જે ડિલીટ કરી નાખી છે, મોનેટાઈઝ બંધ કરી દીધું છે. આવો ઘણો બધો ફેરફાર યુટ્યુબમાં થઈ ગયો છે. તો આ હતી યુટ્યુબની બેઝિક જે સામાન્ય માહિતી. હવે આપણે આગળ તમે કોમેન્ટ કરજો કે યુટ્યુબની જે એમ કહેવાય કે જે આગળ શું તમારે જાણવું છે. કોમેન્ટ જે સૌથી ઝાઝી કોમેન્ટ હશે એની ઉપર આપણે વિડીયો બનાવશું. તો વિડીયો સારો લાગે તો લાઇક કરજો અને ચેનલને સપોર્ટ કરતા રહેજો. સાત વર્ષથી જે આપણે કામ કરી રહ્યા છીએ તે બધી જ માહિતી છે તે તમને આ ચેનલ દ્વારા મળતી રહેશે. બધી જ જે એમ કહેવાય રિયલ ઓરિજિનલ માહિતી તમને મળતી રહેશે. કોઈ પણ જે ફેક વસ્તુ કે એમ કહેવાય ખોટી વસ્તુ આપણે આ ચેનલ ઉપર તમને મળશે નહીં. બધી જે રિયલ માહિતી અને તમને જે સામાન્ય રીતે ગુજરાતી ભાષામાં સમજાય રીતે એ રીતે આપણે વિડીયો મૂકતા રહીશું. તો સપોર્ટ કરતા રહેજો ચેનલને.